લખતરના કેસરિયા અને આદલસર વચ્ચે રેલવે ટ્રેક પાસે મળી આવી અજાણ્યા પુરુષની લાશ. રેલવે ટ્રેકની બાજુમાં આવેલ ખાઈમાં મૃતદેહ પડ્યો હોવાનું સામે આવ્યું. રેલવે ટ્રેકની બાજુમાં ટ્રેનમાંથી પડી ગયો હોવાનું સામે આવ્યો. કેસરિયા આદલસર વચ્ચે આવેલ સીમની સીમમાં મળી આવી અજાણ્યા પુરુષની લાશ. અજાણ્યા પુરુષે વ્હાઇટ બ્લુ કલરનો લાઇનિંગવાળો શર્ટ અને વાદળી કલરનો નાઇટી પહેરી હોવાનું સામે આવ્યું. પુરુષની લાશ અતિ ડીકમ્પોઝના કારણે દુર્ગંધ મારતી હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. લખતર કેસરિયા આદલસર રેલવે ટ્રેકની બાજુમાં મળી આવી અજાણ્યા પુરુષની લાશ. લખતર પોલીસ દ્વારા યુવકનો લાશનો કબજો મેળવી લખતર સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં અકસ્માતોના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે લખતર કેસરિયા અને આદલસર બંને ગામ વચ્ચે આવેલ રેલવે ટ્રેકની બાજુમાં અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. જે અજાણ્યો પુરુષની લાશ છસો એક પોઈન્ટ પંદર અને છસો એક પોઈન્ટ સત્તર બંને વીજ પોલની વચ્ચે હોવાનું સામે આવ્યું હતું. અજાણ્યા પુરુષની લાશને રાહદારી દ્વારા જોતા લખતર પોલીસને જાણ કરવામાં આવી હતી. લખતર પોલીસને જાણ થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. લખતર પોલીસને જાણ થતાં લખતર પોલીસના P I Y P Patel, head constable Valjibhai Bhuvatra, M D Padhiyar Padhariya, Mehulbhai Domda, Merubhai Khatana, constable Jaypalsinh Parmar ઘટના સ્થળે દોડી ગયા અને અજાણ્યા પુરુષના યુવકની લાશને કબજો મેળવ્યો હતો અને અજાણ્યો યુવક ક્યાંથી આવ્યો અને ક્યાંથી ગયો, તે ટ્રેનમાંથી પડી ગયો છે તે તપાસનો વિષય બન્યો હતો. લખતર પોલીસ દ્વારા યુવકની લાશનો કબજો મેળવી પ્રથમ લખતર સરકારી હોસ્પિટલ ખાતે અને બાદમાં યુવકની લાશ અતિ ડીકમ્પોઝ હોવાના કારણે વધુ તપાસ માટે અને પીએમ કરવા માટે ફોરેન્સિક રાજકોટ ખાતે ખસેડવામાં આવી હતી.